મારું નામ અહેસાન ચૌહાણ છે અને હું મુસ્લિમ છું. હું 21મું મારું શ્રાવણ મહિનાનું પહેલો સોમવારે સોમનાથની યાત્રા કરાવું છું. તેમાં મંદબુદ્ધિનાને પણ લઈ જાઉં, ભિક્ષુકને લઈ જાઉં, વૃદ્ધોને લઈ જાઉં, અનાથને લઈ જાઉં, અપંગને લઈ જાઉં. આ વખતે બધા વૃદ્ધોને જ લઈ જાઉં છું, જેની કોઈ પરિસ્થિતિ નથી અને બહુ ગરીબ છે, જેની કોઈ એવી વ્યવસ્થા નથી. એટલે આ 21મું વર્ષ એટલે બધા વૃદ્ધોને સોમનાથના યાત્રા કરાવું, દર્શન કરાવું છું. માણસો પોતપોતાના મા બાપને લઈ જતા તો ફેમિલીને લઈ જતા હોય. હવે જે બહારના સગાવાલા કે ગરીબ હોય, જેની કોઈ પરિસ્થિતિ ન હોય, એને જવાની બહુ યાત્રા હોય કે ભાઈ બહુ દર્શન કરીએ. હવે એટલે આપણે આવો વિચાર આવ્યો કે ભાઈ ફેમિલીમાં તો બધા દર્શન કરાવે, ઘરના જતા હોય, જેની પાસે ટિકિટના પૈસા ન હોય, ખાવા ન હોય, આપણે એવા માણસોના દર્શન કરાવી તો બધા સારું રહે. એના એવા વિચારથી હું આ વૃદ્ધોને સોમનાથની યાત્રા કરાવું. ના, સોમનાથ ટ્રેનમાં અમને સુવિધા સારી આપે છે, એન્જિનની બાજુનો ડબ્બો આપે છે, બધા સાથે મળીને રહીએ અને ફરાળ કરાવું છું, એકટાણું કરાવું છું, પાણી, ઓરેન્જ, જાંબુ, વેફર, ચેવડો બધું લઈ જાઉં અને બધું જમાડું છું. અને મંદિરવાળા ત્યાં જઈને કહીને કે મુસ્લિમ Rajkot થી Ahesanbhai આવ્યા, એટલે બે સિક્યુરિટી મોકલે, એક આગળ ને પાછળ અમારે લાઈનમાં ઊભા રહી જાય, અંદર સીધા દર્શન કરવા લઈ જાય અને એ લોકો 20 મિનિટની અભિષેક કરાવે છે અને એની નમન ને ચંદન અમને આપે અને જે લોકો આ લોકોને લગાડી અમે આપી બધાને, એટલી અમને એ લોકો સુવિધા સારી આપે છે.
મીરાબેન સોમનાથ અત્યારે જાય છે અને Ahesanbhai છે મુસ્લિમ છે, છતાં આ હિન્દુઓની બધી મહિલાઓને વૃદ્ધાને લઈ જાય છે સોમનાથ. આજે 21 વર્ષ થયા એ લોકો સોમનાથ જાય છે અને બધી લેડીઝોને જમવાનું, એકટાણું, ફરાર અને બધું પણ નાસ્તો બધું કરાવે છે અને એટલું સરસ વ્યવસ્થિત કરાવે છે અને બધાને સોમનાથ પ્રેમથી દર્શન કરાવે છે. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને 21 વર્ષ થયા ઈશ્વરિયા પોતે ચાલી અને જાય છે. એટલું કહેવા માંગુ છું કે પોતે મુસ્લિમ છે છતાં હિન્દુઓને આટલા સરસ દર્શન કરાવે છે સોમનાથ દાદાના અને પહેલો જ સોમવાર છે એટલે બધા એમને આશીર્વાદ આપે છે કે પ્રેમથી બધાને દર્શન કરાવે છે અને સારી રીતે સાચવી અને લઈ જાય છે.